હવે જાનકી ગાડી ચલાવે છે. આજે ગાડી ચલાવે છે જાનકી. હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમારું બધાનું ફરી સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો સવારના વાગી રહ્યા છે સાત ને ચાલીસ મિનિટ થઈ છે અને વાગ્યા છે, સોરી, તારીખ થઈ છે આજે અઠ્યાવીસ. અને જસ્ટ ડીમાર્ટ આવ્યો હતો. ડીમાર્ટ મટીરિયલ બધું લઈ લીધું છે, એક પણ તમને બતાવી દઉં છું. આ છે આજના મટીરિયલ. ચીઝ ઘરે ઓલરેડી એક કિલો ચીઝ છે, બટર પણ ઓલરેડી ઘરે એક છે, બે અને બે ચીઝ સ્પ્રેડ લીધું છે. અને છોકરાઓ માટે આજે ફ્રેન્ચ ફ્રાય લીધી છે. હા, ચારસો ગ્રામ આવ્યું છે, કેટલા એંસી રૂપિયાની આજુબાજુ આવી છે. અંદર ગાર્લિક સિઝલિંગ મસાલો પણ છે. બાકી આજે પનીરનું શાક બનાવે ઘરે, એટલે શાહી પનીર લીધું છે ને દાના લીધા છે અને સાબુ લીધું છે. બાકી આ રહ્યું શાકભાજી, શાકભાજી બધું લઈ લીધું છે અમારે. હવે ટામેટા બહાર મૂક્યા છે, ટામેટા અંદર દબાઈ જાય છે એટલે થોડા સામાન બધું અંદર મૂકી દો. સામાન એ બધું મુકાઈ જ ગયું છે, થોડું ઓવરલોડ થઈ ગયું છે, તો કંઈ નહીં, ચલો જઈએ ઘરે ફટાફટ ને કામકાજ શરૂ કરીએ. અને એ પહેલાં તમે એક કામ કરજો કે ચેનલ પર નવા હોય ને ભાઈ, તો પ્લીઝ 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 તમને રિક્વેસ્ટ કરું છું, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ કરજો. વિડીયો પૂરેપૂરો જોજો. તો ચલો ઘરે જઈએ. અને આજે તો સન્ડે છે, સન્ડે એટલે બાર પેકેટ લઈ જવાનું પ્લાનિંગ કર્યું છે આજે. અને આજે સાચીને પણ સ્કૂલે એક્ઝામ છે, સ્કૂલે મૂકવા જવાનું છે, એટલે જો હવે સાંજે એ પાંચ વાગે જ છૂટશે. તો જો વિચાર કરું કે જાનકીને કહી દઉં કે ને ત્રણ ચાર વાગે રિક્ષામાં લઈને લઈ આવજે, હું ઘરે એકલો નીકળી જઈશ. તો પહેલાં કામકાજ તો કરીએ આપણું. તો ચાલો જઈએ ઘરે, ફટાફટ કામકાજ શરૂ કરીએ. હવે ચટણી બની ગઈ છે, હવે ફટાફટ આપણે નાહી લઈએ. કેમ કે અત્યારે વાગ્યા છે અગિયાર ને વીસ. હા, બધું હવે વગેરે કરવાનું છે, બધું સાફ સફાઈ. કલર મસ્ત આવ્યો છે, એકદમ જાળી જાળી ચટણી જો છે. તો અત્યારે આવી ગયા છે પાઉં લઈને, બધું સામાન એવું લઈને આવી ગયો છે, નહીં પણ લીધું છે. પછી બધાનું શું શું લાવ્યું છે અત્યારે. અને પાણીની બોટલ છે, આમાં પાઉં છે, આ ડિસ્પોઝેબલ છે ને અંદર કાંદા છે ડીકીમાં. તો પહેલાં બોટલને મૂકી દઈએ, પાણીની બોટલ મૂકી દઈએ, બોટલ મુકાઈ ગઈ. આ ડિસ્પોઝેબલ આઈટમ પણ મૂકી દે, મુકાઈ ગઈ.
એક બ્રશ લીધું મારા માટે, આ દસ રૂપિયાનું બ્રશ લીધું છે. કાંડા, ટોપી, કાંડા. બધા વાગ્યા છે એક ને દસ મિનિટ થઈ છે. સાચીના સ્કૂલનો જવાનો ટાઈમ થઈ ગયો એક્ઝામ આપવા માટે. તો અમે જમી લીધું છે, પનીરનું શાક હતું અને થોડુંક વેજીટેબલ કટિંગ થઈ ગયું છે. આ રીતે જસ્ટ જમીને ઊભો થયો. હજુ હેમ હજુ હેમ જમે છે, ફોન જતો. આ પનીરનું શાક છે અને કેરી છે, રોટલી છે. વેજીટેબલ કટિંગ થઈ ગયા છે, હજુ કેચઅપ ભરવાનું બાકી છે અને સાંજો રેડી છે. હા, બટાકા ખાલી કુકર ખોલીને બનાવવાનું બાકી છે. અત્યારે અમે જઈએ સાચીને સ્કૂલે મૂકવા માટે, એક્ઝામ છે તો. ના, એ તડકો બહુ છે બેટા, કાં બનાવવાનું ના નહીં નહીં ફાવે બેટા મને. તો તમને મળીએ પછી. તો ફાઇનલી અમે આવી ગયા છે સાચીની સ્કૂલ, પીએનટીવી સ્કૂલમાં. આજે એની એક્ઝામ છે ભરતનાટ્યમની, બપોરે બેથી પાંચ. તો મૂકવા આવ્યા છે એટલે પાછળ બધા સ્ટુડન્ટો બધા ચાલુ છે. બસ હવે ફટાફટ આવ્યા મૂકી દઈએ. તો હવે સાચીને મૂકીને સ્કૂલથી સ્કૂલે મૂકીને આવી ગયા ઘરે. સાંજુ બનાવવાનું છે, સાંજુ બનાવી કરીએ. ચાલો, શું થયું બોલ? હે હેમલા, શું થયું? ઓય બોલ, શું થયું? તો તું કેમ કે બોલતું નથી? તું ચૂપચાપ બેસી રહી છે. હે,
ચાલે અહીંયા પાણી પી દીધા.
ચાલ આવી લીધું. સાંજે બનાવવા બેસી જઈએ.
તમે બાસ્કેટ.
હા,
.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે ચાર ને પચાસ મિનિટ થઈ છે. આવી ગયો છું આપણી જગ્યા પર. પણ પ્રોબ્લેમ શું છે, આગળ એક વ્હાઇટ કાર ઊભી છે, એના કારણે ટેમ્પો થોડો બહારથી લગાવ્યો છે આ. એટલે કામ કાર જશે એની રાહ જોઈશ, પછી ટેમ્પો અંદરથી પાછો લઈ લઈશ. જાનકી સાચીને સ્કૂલે લેવા ગઈ છે, કારણ કે પાંચ વાગ્યે છૂટવાની છે. તો હું અહીંયા આવી ગયો હતો. તો બસ આ એ ઘરે પાછી મૂકીને પાછી અહીંયા આવશે. તો હું ફટાફટ સેટઅપ કરી કાઢું છું, કારણ કે બહુ જલ્દી <laughs> કરવાનું છે બધું. આજે ગરમી પણ ચાલીસ સેલ્સિયસ જેટલું બતાવે છે ફોનમાં, એટલે ગરમી પણ છે, એટલે બફારો પણ ઘણો બધો છે અને ગરમ ગરમ હવા એવું લાગે છે. ચલો, પેલા ફટાફટ સેટઅપ કરી લઈએ આપણું. આ ખાલી ખાલી છે બધું અત્યારે. સેટઅપ કરી તમને મળું છું.
પૈસા ખેંચીને તું એમ કે કે દસ હજાર છ હજાર, મારી મહેનત પર પાણી ફેરવે. મને કઈ જોર નથી આવતી તને પૈસા આપવા.
એટલે છોકરો સમજુ કહેવાય ભાઈ, છોકરો છોકરો
હમ તો
સમજુ કહેવાય. તો ભાઈ, ફાઇનલી હવે અગિયાર વાગ્યા છે. આપણે દુકાન આપણી વધાવીએ છીએ. ને આજે તમને કહું ને, બાર પેકેટ હતા, એમાંથી ખાલી ચાર છ આઠ પેક વધ્યા, એ મૂકી દીધું છે અને હવે ઘરે જઈએ છીએ. અગિયાર વાગ્યા છે. હવે અત્યારે શું છે, આ મહિના બે છુટ્ટી પાછી વિચાર, કાલે સોમ મંગળ બે દિવસ બંધ રાખવાના વિચારવું પ્લાનિંગ કર્યું છે. તો સાફ સફાઈ કામકાજ ચાલુ છે, બધું ઓલમોસ્ટ ફિનિશ થવા આવ્યું, પણ હવે અગિયાર એટલે બંધ કરીને જતા રહીએ છીએ. અને જો મટીરિયલ બતાવું તમને, ચટણી આપણી ખલાસ થઈ ગઈ આપણી. આ સાંજો આટલો જ છે, નથી વધ્યો વધારે. આ જીન પણ આટલી જ છે, એટલે ફર્સ્ટ ક્લાસ. બસ સાફ સફાઈ કામકાજ ચાલુ જ છે, કરીએ છીએ હવે. તો ફટાફટ સાફ સફાઈ કરી કાઢું અને ઘરે જઈએ. છોકરા ઘરે રાહ જોતા છે. આજે છોકરાઓને કીધું ને કે આજે સોમ મંગળ બંધ રાખવાના છે. ચલો, બંધ કરીને, એટલે બંધ કરીને બધું સાફ સફાઈ કરી તમને મળું થોડી વાર એને. હવે બધું વાઇન્ડ અપ થઈ ગયું, સાફ સફાઈ થઈ ગઈ છે. આપણે જાનકી ટેમ્પો રાહ છે, ખાધે છે બહાર. તો ઘરે જઈએ, બતાવીશ બીજું. ઘરે જઈને વાત કરું તમને હું છે હું. ચલો, હવે આ જાનકી ગાડી ચલાવે છે. જોજે, આગળ ખાડો આવશે એટલે બમ્પર આવશે, ધીરું કરજે. જમજુ જરાક જમજી ઓછું કર. બસ.
આજે ગાડી ચલાવે છે જાનકી, એને એવું કે ગાડી એને શીખવાનું તો શાંતિ ને મને પણ સારી ચલાવે છે. ધીરે ધીરે શીખવું તો પડશે જ ભાઈ ગાડી તો. ધીરે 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 જોજે, આગળ છે ને હોર્નમાં છે પેલો રોડ ચોકડી આવે તો. તો ભાઈ વાત કરીએ, કસ્ટમરની એન્ટ્રી ખૂબ સારી હતી. કસ્ટમર આવ્યા આજે બોમ્બે ટોસ અને પીઝા ચીઝ ટોસ ઘણી બધી ગઈ, એટલે સારું છે. જોઈએ આજે વકરો કેવો છે કેવો ના. વિચાર કોઈ બે દિવસ બંધ રાખવાનું મન થાય છે, કારણ કે જાનકી પણ થાકી ગઈ છે, હું પણ થાકી ગયો છું, આ છોકરા પણ અકળાઈ ગયા છે, કારણ કે કેટલા દિવસે બહાર નથી લઈ ગયો એમને પણ. તો મે બી જાનકી ધીરે ધીરે ધીરે, બીક લાગે છે મને કે ઠોકી વોકી કે તો એમ તો વાંધો નહીં. ગાડી એમ કે ફર્સ્ટ ક્લાસ ચાલે. જાનકી ધીરે તો ધીરે કરે ધીરે. તો અત્યારે આવી ગયા છે ને વાગ્યા છે એક વાગ્યો છે, બાર ને છપ્પન મિનિટ થઈ છે અત્યારે. ને આજે સેલ રોજના જેવું રેગ્યુલર સેલ થયું જોઈએ એવું સેલ નથી થયું આજે. કસ્ટમર એન્ટ્રી છે એટલે હતી, મતલબ ખાસી હતી, પણ જોઈએ એવું સેલ નથી થયું આજે. તો આમ કહેવાનું આપણે જે રનિંગ હતું ને એ રનિંગ એ રનિંગ જેટલું સેલ થયું છે, જે ડેલી સેલ થાય એટલું રનિંગ સેલ થયું છે, એટલે સારું છે. એટલે ચાલે કોઈ દિવસ થાય એવું. એમ પણ આ મંથ એન્ડ હતો, છેલ્લો રવિવાર હતો, એટલે મે બી શું બરાબર પૈસા હોય નહીં હોય, પ્લસ સ્કૂલનું એડમિશન ચાલુ થઈ ગયું અત્યારે, એટલે ચોપડા લાવવાનું, યુનિફોર્મ લાવવાનું, એટલે એ હિસાબે થોડુંક હોઈ શકે. મે બી પાછું આઈપીએલ, હા પાછું આઈપીએલ મેચ ચાલુ છે અને વેકેશન છે વધારે, એટલે અમુક બહારગામ ગયા છે, તો પણ આજે સારું છે. આપણે જોઈએ, મને જોઈએ એટલું સેલ થયું છે, વાંધો નહીં. તો અત્યારે આજે અને આજે ટેમ્પો તમે જોયું, સાચી, આ સોરી જાનકીએ ટેમ્પો ચલાવ્યો, એ ટેમ્પો શીખવાડે એવું મન થાય મને. હવે કોઈ દિવસ કામ લાગે. આગળ એ ખબર, આગળ ખબર પોલીસવાળા પકડી ગયા ત્યારે ટેમ્પો એ જ એ જ ચલાવેલો હતો, અને આજે ટેમ્પો સરસ ચલાવ્યો છે, એટલે સારું છે. ટેમ્પોને હું શીખવાડી દઈશ. તો બસ ચાલો આજે આટલું જ છે. તો વીડિયો પસંદ આવ્યો વિડીયો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ તો મળીએ ખાલી નવા દિવસના વીડિયો સાથે. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી.